ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તમારા ઘર અને પરિવારને આગની દુર્ઘટનાઓથી બચાવવું ખૂબ જ જરૂરી છે, અન્યથા તે જીવલેણ બની શકે છે. ઘરમાં આગ ગમે ત્યાંથી ગમે ત્યારે અચાનક લાગી શકે છે, જેમ કે સિલિન્ડર લીક થવું, ખોટું વાયરિંગ અથવા શોર્ટ સર્કિટ. સૌપ્રથમ આગને ઓલવવા માટે ઘરમાં અગ્નિશામક યંત્ર લગાડો, પરંતુ તેને ઊંચાઈ પર ફિક્સ કરો જેથી તે બાળકોની પહોંચથી દૂર રહે. તમારા ઘરમાં સ્મોક ડિટેક્ટર લગાવો, જે તમને ધુમાડો આવે ત્યારે અલાર્મની જેમ સતર્ક કરશે અને તમે સમયસર યોગ્ય પગલાં લઈ શકશો. ઘરમાં બહાર નીકળવા માટે વધુ દરવાજા બનાવો. આગ સંબંધિત આપત્તિના કિસ્સામાં લોકોને બહાર નીકળવાનો વિકલ્પ મળશે. ગભરાટથી બચવા માટે પહેલેથી જ ફાયર ડ્રીલમાં ભાગ લેતા રહો. ફાયર ડ્રીલ લોકોને શીખવે છે કે આગના કિસ્સામાં શું કરવું જોઈએ અને કેવી રીતે સુરક્ષિત રીતે બહાર નીકળવું જોઈએ. ફર્નિચર, કાગળ અથવા કપડાં સરળતાથી આગ પકડી લે છે. ઘરના ઇન્ટિરિયરમાં અગ્નિ પ્રતિરોધક સામગ્રીનો ઉપયોગ કરો, જેમ કે દિવાલો પર જીપ્સમ પ્લાસ્ટરિંગ, સાગોળ, calcium silicate board, perlite board, અગ્નિશામક લેમિનેટ. વીજળી કનેક્શનને આગ અને પાણીના સ્ત્રોતથી દૂર રાખો, અન્યથા આગ લાગવાનું જોખમ રહે છે. આ હતી કેટલીક વાતો આગથી બચવા માટેની. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.